Bharuch શહેરના વોર્ડ નંબર 11માં લાલ બજાર ખલાસવાડમાં નગરપાલિકાના આડેધડ ખોદકામને લઈને રસ્તો ખોદી નાખવામાં આવતા ઇમરજન્સી એમ્બ્યુલન્સ સુધી દર્દીને સ્ટ્રેચર ઉપર બહાર લાવવાની ફરજ લોકોને પડી હતી.
Bharuch શહેરમાં ખાડે ગયેલા પાલિકાના વહીવટને લઈને હવે લોકબૂમ ઉઠવા પામી છે, ત્યારે આજે તો હદ થઈ ગઈ. એક એમ્બ્યુલન્સ નહીં પસાર થતા દર્દીને ઉચકીને બહાર લાવવાની ફરજ પડી હતી. આ ઘટના Bharuch શહેરમાં બની છે. Bharuch શહેરના વોર્ડ નંબર 11માં આવેલી લાલ બજાર ખલાસવાડમાં આડેધડ ખોદકામ કરીને રસ્તાને નુકસાન કરી નાખવામાં આવતા હવે રસ્તો ચાલવા લાયક રહ્યો છે. કોઈ પણ નાનું મોટું વાહન અંદર આવી શકતું નથી. રસ્તાને ખોદી નાખવાને પગલે લોકોનું ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે આજે એક બીમાર વ્યક્તિને બહાર સુધી લાવવા માટે લોકોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. હા, બીમાર વ્યક્તિને લાવવા માટે એમ્બ્યુલન્સ તેના ઘર સુધી નહીં પણ એમ્બ્યુલન્સ સુધી આ બીમાર વ્યક્તિને લાવવા લોકોની મદદ લેવી પડી હતી. એટલે કે પાલિકા દ્વારા દર ચોમાસા માસમાં જ કદાચ પાઇપ નાખવા માટે કે બીજું કોઈ ખોદકામ ચોમાસું દરમિયાન જ પસંદ કરવામાં આવે છે. એટલે વારંવાર રોડ તૂટે અને રોડ બનાવવા માટે કોન્ટ્રાક્ટરને કામ મળે અને કામ મળે એટલે પોતાની કટકી થાય. ત્યારે Bharuch શહેરના વોર્ડ નંબર 11માં લાલ બજાર ખલાસવાડમાં આડેધડ ખોદકામ કરી રસ્તાને તોડી નાખવામાં આવતા આજે એમ્બ્યુલન્સ જેવા વાહન ન પહોંચી શકતા બીમાર વ્યક્તિને સ્ટ્રેચર પર બહાર સુધી પગપાળા લાવવા માટે લોકો મજબૂર બન્યા હતા. આ છે Bharuch નગરપાલિકાના સત્તાધીશોનો વહીવટ.